હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને લોકસભાની ચૂંટણી આવતા કોંગ્રેસ બંને પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં કાર્યકર્તા સ્નેહ મિલન યોજી સો કોઈને ચોંકાવી દીધા છે, કારણ કે ધીરસિંહ બારડ મોહનવાડાના સક્રિય થવાની ભાજપને મોટો ફટકો પડી શકે, કારણ કે ગત લોકસભા ચૂંટણી કોડીનાર વિધાનસભામાંથી ભાજપને સાત હજાર જેટલા મતોની નુકસાની ગઈ હતી અને ફરી એકવાર લોકસભાની ચૂંટણી ટાણે બંને નેતાઓ પોતાના કાર્યકરો સાથે સક્રિય થતા ભાજપ માટે કોડીનાર વિધાનસભા બેઠક માથાનો દુખાવો બની શકે છે.
કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું નહોતું આપ્યું, કાયમ કોંગ્રેસની વાત કરી છે. ક્યારેય મેં ભાજપની વાત કરી નથી અને કોંગ્રેસનું ક્યારેય ખરાબ વિચાર્યું નથી. તો હું આજે કહું છું કે બે વર્ષની સમયગાળાની અંદર ઘણી બધી ઓફરો અને જ્યારે સત્તા હતી ત્યારે પણ ઘણી બધી ઓફરો આવી છે, છતાં પણ એ ઓફરોને ઠુકરાવીને કાયમ કોંગ્રેસની વિચારધારામાં જોડાયેલા હતા, છે અને રહેવાના છે.
કોડીનાર તાલુકાના લોકલાડીલા નેતા અને હર હંમેશા લોકો માટે જે લડત આપતા આવ્યા છે અને અત્યાર સુધી કોંગ્રેસમાં જેમને ખૂબ મહેનત કરી છે અને કોંગ્રેસ પાર્ટીને ખૂબ આગળ લાવ્યા છે, એવા શ્રી ધીરસિંહ બાપાને ત્યાં આજે કોંગ્રેસના ઉમેદવાર શ્રી હીરાભાઈ જોટવાને સમર્થન માટે બધા ભેગા.